હેલો દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, ફરી આપણે નવી વાત લઈને આવી ગઈ છે. હું છું pravin Bhanderi. પોલીસ કહે, you are under arrest, ચાર હાથ ઊંચા કરો. કહો કે સાહેબ, પેલા પ્રોમિસ કરો, ગલગલિયા ગલી ગલી તો નહીં કરો ને? મિત્રો, ચોમાસાની સિઝન ચાલુ થઈ ગઈ ને વરસાદ ચાલુ થઈ ગયો, એટલે સગનને છત્રી કાઢી. સગનની છત્રીમાં કાણું હતું. સગનના છોકરાએ પૂછ્યું, પપ્પા, છત્રીમાં કાણું કેમ છે? સગન કે, અરે ગધેડા, વરસાદ બંધ થઈ ગયો તો ખબર તો પડવી જ જોઈએ ને, એમને કેમ ખબર પડે? પતિ પત્ની લગ્નમાં જતા હતા, ત્યાં રસ્તામાં ગાડીનું ટાયર પંચર પડી ગયું. પતિ ટાયર બદલાવાની તૈયારી કરતો જ હતો ત્યાં પત્ની કચકટાટ કરવાનું ચાલુ કરી દીધું. હવા નહોતી પૂરી, ટાયર જૂનું થઈ ગયું, સ્પેર વ્હીલ બરાબર છે ને? ત્યાં એક બાઇક સવાર આવીને કે કાંઈ મદદ કરું? એટલે ત્યાં પતિ બોલ્યો, આને જરાક વાતું કરાવ તો હું ટાયર બદલી નાખું. એક ભેંસ જંગલમાં ડરેલી ગભરાયેલી ભાગી રહી હતી. ઉંદરે પૂછ્યું, કેમ આટલી દોડે છે? ભેંસ કે ભેંસ કે પોલીસ જંગલમાં હાથી પકડવા આવી છે. ઉંદર કે, પણ તું તો ભેંસ છે ને? ભેંસ કહે, હા, પણ આ ઇન્ડિયા છે બકા, અહીં પકડાઈ ગઈ તો કોર્ટમાં એ સાબિત કરતા વીસ વર્ષ લાગી જશે કે હું હાથી નહીં ભેંસ છું. આ સાંભળીને ઉંદર પણ ભાગવા લાગ્યો. એક બહેને બે કલાક જુદા જુદા ચપ્પલ ટ્રાય કર્યા. છેવટે કહે, હા, આ બરાબર છે, આપી દો. કેટલા રૂપિયા? દુકાનદાર કે, એમનેમ લઈ જાઓ, આ તમારા જ છે જે પહેરીને આવ્યા હતા તે. મિત્રો, બે માણા બેઠા બેઠા વાતું કરતા હતા. એટલે પતિ કે, હું મરી જાઉં તો તું બીજા લગ્ન કરીશ? પત્ની કે, ના, હું મારી બહેન સાથે રહીશ, પણ જો હું મરી ગઈ તો તમે બીજા લગ્ન કરશો? પતિ કે, ના, હું પણ તારી બહેન સાથે રહીશ. મિત્રો, કોન્ફિડન્સ તો આને કહેવાય. શિક્ષક કે, હેલો સર, તમારો દીકરો સ્કૂલમાં પ્રથમ નંબરે પાસ થયો છે. વાલી કે, સોરી, રોંગ નંબર. એક બાપુએ પૂરપાટ ગાડી હંકારતા અકસ્માત નોતરી નાખ્યો. કોર્ટમાં જજ સાહેબે પૂછ્યું, બોલો શું સજા આપું, ત્રીસ દિવસની જેલ કે ત્રણ હજાર રૂપિયા? બાપુ કહે, સાહેબ, ત્રણ હજાર રૂપિયા આપો તો સારું, ગાડી રિપેર તો થઈ જાય. છોકરો, મને લગ્ન નથી કરવા, મને બધી મહિલાથી બીક લાગે છે. પિતા કહે, દીકરા, કરી લે લગ્ન, પછી તને એક જ મહિલાથી બીક લાગશે, બાકીની બધી સારી લાગશે. એક કૂતરો કહે બીજા કૂતરાને, આજે રાત્રે ત્રણ વાગે મારા માલિકે એક ચોરને પકડ્યો. બીજો કૂતરો કહે, તું ક્યાં હતો ત્રણ વાગે? પેલો કૂતરો કહે, હું સૂતો હતો. હું કૂતરો છું, માણસ તો નથી કે રાત્રે પણ વોટ્સએપમાં ચોટ્યો રહું. ટીચર કે, સંસ્કૃત ભાષામાં પત્નીને શું કહેવાય? સાહેબ, સંસ્કૃત તો શું, એકેય ભાષામાં પત્નીને કાંઈ ન કહેવાય.
પતિ અને પત્ની એક સાથે હોરર મૂવી જોતા હતા. અચાનક સ્ક્રીન પર ભૂત દેખાઈ ગયું. પત્ની કે, ઓ મમ્મી. પતિ કે, લે તું ઓળખી ગઈ, વાહ. ડોક્ટર કે, ત્રણ દાંત કેમ તૂટી ગયા? પેશન્ટ કે, પત્નીએ બનાવેલી સુખડી ખાધી હતી. ડોક્ટર કે, તો ના પાડી દેવાય ને. પેશન્ટ કે, તો બત્રી એ બત્રી દાંત તૂટી જાય. બોલો.